જય માતાજી મિત્રો બધાને. આપણે આ તાર ફેન્સિંગ કરવી છે. તો અમે તાર ફેન્સિંગ કરીને બધા બેઠા છે પોરો ખાવા. પછી તમને દેખાડું બધું કામ એમ કેવું થાંભલા કરેલા છે ને એ થાંભલા દેખાડું તમને. જો આવું કામ કરેલું છે એમ. થાંભલા બધા ફરતે દેખાય એ બધા એમ નાખેલા છે. અમારા માણસોનો કોન્ટેક્ટ સંપર્ક કરો. અમારા બ્લોગ સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આવું ને આવું કામ દેખાડે છું રહેશું. આ ગામ ભેગાળીની અંદર કરેલું છે એમ. જે માણસને જોવું હોય તો જોઈ આવજો. એ તાર જાળી બધું મારેલું છે, થાંભલાને કલર મારેલો છે. કલરવાળા થાંભલા તમને દેખાડું આગળ. આ કામમાં જોવો, તમને તાર જાળી દેખાડું મારી દીધેલી. અમારો આ ભાઈ ફોન જ કરે છે. આ બધું તાર જાળી લાગી ગયેલું છે, જોઈ જુઓ. કલર બલર બધું કામ એમ કરીએ છીએ. તાર જાળી જાળી બધું મારી દીધેલું છે. જેને સારું લાગે કામ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો અમારા નીચે આપેલા નંબરમાં.